સોનગઢની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજમાં રજત જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી. તાપી જિલ્લાના સોનગઢ સ્થિત સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજમાં શનિવારે પચીસમા વાર્ષિકોત્સવ અને રજત જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આ કોલેજે આદિવાસી અને ગ્રામીણ વિસ્તારોના હજારો યુવાનોના જીવનમાં શિક્ષણનો પ્રકાશ ફેલાવ્યો છે, જે ગૌરવની વાત છે. તેમણે ઉમેર્યું કે તાપી જેવા આદિવાસી બહુલ જિલ્લામાં દીકરા દીકરીઓ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે છે ત્યારે માત્ર વ્યક્તિ નહીં, પરંતુ આખું પરિવાર અને સમાજ પ્રગતિ તરફ આગળ વધે છે. કોલેજ પરિવાર દ્વારા મહોત્સવનું આયોજન આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ દ્વારા જીવન ધોરણમાં પરિવર્તન લાવવાના ઉમદા હેતુથી કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિવિધ ક્ષેત્રોમાં વિશેષ સિદ્ધિ હાંસલ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને મંત્રીશ્રીના હસ્તે ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પુલવામા એટેકમાં શહીદ થયેલ સેનાના જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સોનગઢના પૂર્વ પ્રમુખ સ્વ નારાયણભાઈ દોણવાળાના સહયોગથી બાર વર્ષ સુધી કોલેજ શ્રી સાર્વજનિક હાઈસ્કૂલ સોનગઢના મકાનમાં ચાલી હતી. તેમને પણ આ પ્રસંગે યાદ કરવામાં આવ્યા હતા. વર્તમાન પ્રમુખ જિગ્નેશભાઈ દોણાવાળાએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યું હતું. તાપી ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અને નિવૃત્ત સંયુક્ત સચિવ નરેન્દ્રભાઈ યુ ગામિતે વિદ્યાર્થીઓને ભણતર સાથે ગણતરનું મહત્વ સમજાવી જીવનમાં સંયમ અને સંકલ્પ સાથે આગળ વધવા આહવાન કર્યું હતું. ભૂતપૂર્વ વિદ્યાર્થી સંઘના પ્રમુખ જબારભાઈ પઠાણે પણ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં કોલેજના આચાર્ય ડોક્ટર રાજેશભાઈ પટેલ સહિત કોલેજ પરિવાર, શિક્ષણવિદો, નગરપાલિકાના કોર્પોરેટર કિશોર ચૌધરી, ભાજપા જિલ્લા યુવા મોરચાના વિશાલ પટેલ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રજત જયંતિ મહોત્સવે કોલેજના પચીસ વર્ષના ગૌરવશાળી શૈક્ષણિક સફરને યાદગાર બનાવી નવી પેઢીને પ્રેરણા આપવાનો સંદેશ આપ્યો.
મારું નામ ગામિત વિશ્વાબેન સુરેશભાઈ છે. હું ગામડાની ગામડામાંથી આવું છું સોનગઢ સરકારી કોલેજમાં ભણવા માટે અને હું ટીવાય બીએ સોશિયોલોજી વિષયની વિદ્યાર્થીની છું અને હાલ હું ટીવાયમાં છું. તો જે લોકો એક્ઝિટ થવાના છે એ લોકો માટે તો કંઈ વાંધો નથી, પણ અમે જે ઘણા બધા વિદ્યાર્થી એવા છે કે જે ફોર યરમાં એડમિશન લઈને ઓનર્સ કરવાના છે અને અમને ઘણો આનંદ થાય છે કે અમારી સરકારી કોલેજ સોનગઢમાં અમે ચોથું વર્ષ કરવાના છે અને આગળ જતાં ચોથું વર્ષ પૂરું કરીને એમએનું પણ અહીં જે ખોલવામાં આવ્યું છે, તો અમે અહીં જે અભ્યાસ કરીશું, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીનીઓ એવી છે કે જે શહેરોમાં જઈને ભણી શકતી નથી. એ લોકોના માતા પિતાની આર્થિક પરિસ્થિતિઓ સારી ન હોય અને એમના માતા પિતાને પણ ઘણો ડર હોય કે દીકરી છે કે શહેરમાં જઈને ભણશે કે કેમ કરશે, અને ભણશે તો એ લોકોને એવા લોકો મળશે કે જે એને હેરાન કરશે, રાતના આવવા જવાનું, હોસ્ટેલમાં રહેવાનું એવી ડર હોય છે. તેથી અમને ઘણો આનંદ થાય છે કે અમે સોનગઢ કોલેજમાં એડમિશન લઈને અહીં જે ફોર યર પણ કમ્પ્લીટ કરીશું અને એમએનું પણ અહીં જ ભણતર પૂરું કરીને આગળ વધશું અને ડૉક્ટર આર એ સરનો પણ, આર એ પટેલ સરનો પણ ઘણા આભાર માનીએ છીએ કે અમને અહીંયા ભણવાનો મોકો મળ્યો અને એમના સહકારથી અમે ભણતર પૂરી કરી શકીએ. અમારા ત્રણ વર્ષમાં ઘણો આનંદનો અનુભવ થયો છે, કારણ કે ફર્સ્ટ યરમાં અમે આવ્યા ત્યારે અમને ખબર ના હતી કે અહીંયા ભણવાનું કેવું હશે, કારણ કે અમે હોસ્ટેલમાં ભણ્યા અને સોનગઢમાં કોઈ પણ જગ્યાએ અમે સ્કૂલમાં ભણ્યા ન હતા, તો અમને ખબર ના હતી કે અહીંયા ભણતર કેવું હશે, કોઈ જાણ ન હતી. પણ છતાંય અમે અહીંયા એડમિશન લીધું અને અમને ઘણો પ્રેમ અને ઘણો સહકાર મળ્યો અને ભણવામાં આગળ વધવા માટે ઘણો સહકાર આપ્યો સર લોકોએ. યુવા પેઢીને એટલું જ કહેવા માંગીશ કે એ લોકો એક્ઝિટ ના થાય, ફોર યર કમ્પ્લીટ કરે અને ડાયરેક્ટ જો ઇઠ્ઠોતેર ટકાથી વધારે લાવે તો ડાયરેક્ટ પીએચડીમાં એડમિશન લઈને એ લોકોનું ભણતર સરળ બનાવે.
ઐતિહાસિક નગરી સોનગઢના આ પાવન ધરતી પર સરકારી આર્ટ્સ અને કોમર્સ કોલેજ સોનગઢ ખાતે આજે પચીસમાં વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. જૂન બે હજાર એકથી આ કોલેજની સ્થાપના થઈ અને ચાલુ શૈક્ષણિક વર્ષમાં પચીસ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરે છે. ચૌદમી તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચૌદના દિવસે અત્રેની આ કોલેજને ગુજરાત સરકાર દ્વારા નવું અદ્યતન બિલ્ડિંગ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. એ નિમિત્તે એની યાદમાં આજે અમે વાર્ષિકોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સાથે સાથે ચૌદમી ફેબ્રુઆરીના દિવસે પુલવામામાં જે હુમલો થયો અને આપણા શહીદો, શહીદ સૈનિકોની શ્રદ્ધાંજલિ માટે પણ આ એક યાદગીરી યાદ માટેનો આ પણ આ એક કાર્યક્રમ હતો. એમને શહીદોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી છે. કોલેજના આ સફરમાં પચીસ વર્ષના લેખાજોખા સોનેરી પ્રભાત નામનું મેગેઝિન પણ આજે લોકા આપણે લોકો સમક્ષ મૂકવામાં આવ્યું, પ્રસિદ્ધ થયું. આજના દિવસે આ ગુજરાત સરકારના માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિત સાહેબની અધ્યક્ષતામાં આખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે કોલેજમાં અભ્યાસ કરતા બે હજાર વિદ્યાર્થીઓ વર્ષ દરમિયાન અલગ અલગ પ્રવૃત્તિઓ, શૈક્ષણિક અને શૈક્ષણિકોત્તર પ્રવૃત્તિઓમાં જે આગવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે એમને પણ એમનું સન્માન કરવાનો પણ આ કાર્યક્રમ રાખવામાં દર વર્ષે રાખવામાં આવે છે. સાથે સાથે આ કોલેજમાં પીએચડીનો અભ્યાસ પૂર્ણ કરીને જે દીકરીએ પૂર્ણ કર્યો છે એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ, પરંતુ આ વર્ષ ખાસ હતું, રજત જયંતિ હતી અને ચૌદ તારીખે જે આ નવું બિલ્ડિંગ કોલેજનું સરકારી આર્ટ્સ કોમર્સ કોલેજ મળ્યું છે, તો એ નિમિત્તે ખાસ અમે આ દિવસ પસંદ કરવામાં આવ્યો હતો. અને તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આ વખતે જે વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે કે કંઈક નવો અભ્યાસક્રમ આવ્યું છે?
આ વર્ષે પહેલું વર્ષ એવું હશે જેમાં વિદ્યાર્થીઓ વિદાય નહીં લેશે. એનું કારણ એ છે કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત આપણું કોલેજનો ચાર વર્ષનો સમયગાળો થઈ ગયો છે. પહેલા એફવાય, એસવાય, ટીવાય હતું, હવે ફોર યર્સ પણ, એટલે જે ટીવાયના વિદ્યાર્થીઓ છે એ વિદાય નહીં લેશે પણ ચોથા વર્ષમાં દાખલ થશે અને ત્યારબાદ અમે ક્રમશઃ આ કોલેજમાં પાંચમું વર્ષ એટલે કે એમએનું એક વર્ષ ગણાય એ પણ અમે ક્રમશઃ શરૂ કરશું. તો આ આદિજાતિ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે આ કોલેજ એક શિક્ષણનું વિદ્યાધામ થઈ રહે એના માટેના અમારા સતત પ્રયત્નો છે, જેના માટે રાજ્ય સરકાર, યુનિવર્સિટી, ગામના આજુબાજુના આગેવાનોનો ખૂબ સારો સહકાર અને સહયોગ મળી રહે છે. તો હવે પછીના દિવસોમાં આ કોલેજમાં જે વિદ્યાર્થી પહેલા વર્ષમાં દાખલ થશે તો એમએની ડિગ્રી લઈને જ આ કોલેજમાંથી બહાર પડશે એવું આયોજન ફ્યુચરનું, ભવિષ્યનું અમે કરી લીધું છે.